નમસ્કાર મિત્રો, અમારી AdT_Gujrati YouTube ચેનલમાં તમારું સ્વાગત છે.
તો જી હા મિત્રો, મળતી માહિતી અનુસાર મિત્રો, આપણે જણાવી દઈએ કે પીએમ કિસાન નિધિ યોજનાના 2000 વાગ્યે કિસાન યોજનાના 20મા હપ્તા ટૂંક સમયમાં મુક્ત કરવામાં આવશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી સીધા જ લાભાર્થી ટ્રાન્સફર (ડીબીટી) સિસ્ટમ દ્વારા પાત્ર ખેડૂતોના બેંક ખાતાઓમાં સીધા ભંડોળ સ્થાનાંતરિત કરશે. પ્રધાન મંત્ર કિસાન સન્માન નિધિ (પીએમ કિસાન યોજના) હેઠળ ખેડૂતોને વાર્ષિક ત્રણ સમાન હપ્તામાં 2000 રૂપિયા મળે છે. વડા પ્રધાન નરેન્દ્ર મોદીએ 1 ડિસેમ્બર 2018ના રોજ કિસાન સન્માન નિધિ યોજના (પીએમ કિસાન યોજના) ની શરૂઆત કરી. આમાં લાભાર્થી ખેડૂતોને વાર્ષિક રૂપિયાની આર્થિક સહાય મળે છે. આ રકમ દર 4 મહિનામાં ત્રણ હપ્તામાં પ્રાપ્ત થાય છે. દરેક હપ્તામાં આરએસ 2000 સુધી જ બેનિફિટ ટ્રાન્સફર (ડીબીટી) દ્વારા ખેડૂતોના ખાતામાં આવે છે.
જી હા મિત્રો, આજના માટે આટલું જ. મિત્રો, અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ.